મામલતદાર અને સી.ડી.પી.ઓને આંગણવાડી બહેનોએ આવેદનપત્ર આપ્યું. વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં સમાવેશ કરવાના નામદાર કોર્ટના હુકમનો અમલીકરણ બાબતે રજૂઆત કરી. બીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી વર્કર બહેનોને વર્ગ ત્રણ અને હેલ્પર બહેનોને વર્ગ ચારમાં સમાવેશ કરવાનો ચુકાદો આપ્યો છે. જે ચુકાદા સંદર્ભે નામદાર કોર્ટના ચુકાદાનો અમલ વહેલી તકે થાય તે બાબતને લઈ આંગણવાડી બહેનોએ મામલતદાર અને સી.ડી.પી.ઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
શું નામ છે તમારું?
માળી સરોજબેન નરસિંહભાઈ.
હવે આજે સીડીપીઓ બેનને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, શું કહેશો?
બે આઠ ચોવીસના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટે અમને વર્ગ ત્રણ અને ચારમાં સમાવેશ, આંગણવાડી વર્કરને વર્ગ ત્રણ અને હેલ્પરને વર્ગ ચારમાં સમાવેશ કરવા માટેનો જે હુકમ કર્યો છે એનું અમલીકરણ થાય અને વહેલામાં વહેલી તકે થાય એ માટે અમે સીડીપીઓ મેડમને આવેદનપત્ર આપવાના છે.